આમાં કંઈ હાથમાં આવી છે કે પૂરું થઈ ગયું?
આમાં પૂરું થઈ ગયું, બધું ઉગી જાય.
કાંઈ નથી ને?
બે દીમાં બધું ઉગી જાય, એમાં કંઈ ન થાય, સારોય ન થાય ને માંડવી ન થાય. આ બધી માંડવી કોટા કાઢી જાય.
જમીનમાં પડી તો ઉગી જ જશે.
એ તો ગઈ જ. આ તો આજે હાથમાં પાથરા હતા ને એમાંય કાંઈ નહીં થાય, એ બધું ઉગી જાય. અને સારો તો હાવ ગયો, ઢોર માટે તો હાવ પૂરું ખાવાનું. ઢોર તો છૂટા મૂકવાના જ રહે, કારણ કે શું કરવું, આમાં નીણ તો થાય એમ નથી. માંડવી દેખાડે છે. મારું ગામ તલંગણા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ. હું ખેડૂત એભાદુદા બેરા. આજે ત્રણ દિવસથી આ વરસાદને કારણે જે કંઈ અમારે નુકસાન થયું છે એમાં તો કોઈ પારાવાર બાકી નથી એવું નુકસાન થયું. આજ ખેતીમાં ખર્ચા જુઓ તો ખાતર, બિયારણ, દવા, આ મજૂરી, તમામ વસ્તુની કોઈ મર્યાદા બારી મોંઘવારી છે. એની સામે અમારા જે મોલ થાય છે, કપાસ છે, સોયાબીન છે, માંડવી છે, અટાણે હારામાં હારો રામ મોલ હોય એનો કોઈ ભાવ નથી મળતો. અમે અહીંથી રાતે અમે ટ્રેક્ટર ભરીને યાર્ડમાં રાત આખી હેકાઈ, બીજે દી બપોર વારો આવે, જો હરાજીમાં જાય તો ભાવ ન મળે. એટલે હવે ખેડૂતની એવી માઠી દિશા છે કે કોઈ સીમા નથી. એક બાજુ કુદરતનો માર, એક બાજુ ભાવનો તકલીફવાળું. એટલે આજે અમે અમારી પ્રજાને કહીએ કે દીકરા આમાં ખેતીમાં થોડુંક કોઈક ધ્યાન દો આવો તો નાની સિંગ તો આમાં કોઈ ખુશી થાય એમ નથી, કોઈ નાની સિંગ ખેતી કરે એવું નથી, કારણ કે આમાં એ દેખે છે કે આમાં અમને આમાં મૂલ નથી ઉજે એમ તો હું ખેતી કરે નાની સિંગે. એટલે અમારે સરકારને એમ કહેવું કે આમાં જરાક સર્વે કરાવો અને આવીને જોવો, તાત્કાલિક સર્વે કરાવો. બે દી તડકો નીકળી સુકાઈ ગયા પછી તમને દેખાય નહીં તો એવું થાય. એના કરતાં અત્યારે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતની વારે આવો તો વધારે બધા સારું થાય, નકર ખેડૂત કાંઈ કાંઈ આપઘાત કરતો થાય અને માથે લેણાના બોજ થઈ જાય. અત્યારે તો વિચાર કરો, અમારે બધું એગ્રોમાં દવા બાકી લીધી હોય, મજૂરને બે દી કેડીનું દેવાનું કીધું હોય, અમારે ઢોરનો નીણ સારો હોય ગયો, અમે આમાં નિભાવ કરવાનો અમારે કઈ રીતનો રહે?
એટલે ધિરાણ ઉપાડ્યા છે. અમારે ધિરાણનું શું કરવું? ધિરાણમાં કંઈક માફી કરે, એવી કંઈક સહાય કરે, કંઈક વારે આવે, નકર ખેડૂત દિવસે દિવસે ખેતી છોડી અને હાવ નમાલો થઈ જાય. એના કરતાં કોઈક વારે આવો અને ટેકો લ્યો ખેડૂતને. વારે આવો, કોઈક વારે આવો.